સાત મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન યોજાવાનું છે, જેમાં તેર લાખથી વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. પ્રથમ વખત મતદાન કરનારા મતદારો માટે ઇલેક્શન મેટાવર્સ વિકસાવવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીના હસ્તે આ ઇલેક્શન મેટાવર્સનું સીઈઓ કચેરી ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદારો મતદાન કરે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા સઘન મતદાર જાગૃતિ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. પહેલી વખત મતદાન કરનારા મતદારો મતદાન પ્રક્રિયા વિશે અનેક મૂંઝવણો અનુભવતા હોય છે. આથી તેઓ મતદાન પ્રક્રિયાનો વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા જાત અનુભવ કરી શકે તે માટે ઇલેક્શન મેટાવર્ઝનને વિકસાવવામાં આવ્યું છે. વર્ચ્યુઅલ રિયાલિટી આધારિત ટેકનોલોજીની મદદથી કમ્પ્યુટર અને એન્ડ્રોઇડ મોબાઈલ દ્વારા મતદાર પોતે વર્ચ્યુઅલી મતદાન મથકમાં પ્રવેશથી લઈ મતદાન કરવા સુધીની સમગ્ર પ્રક્રિયાનો જાતે અનુભવ કરી શકશે.